નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. અમિત શાહ કલેક્ટરોને ધમકાવી રહ્યા છે. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અમારા આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરી છે કે જેમાં તેમણે લખ્યું છે કે ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ગૃહમંત્રી આજે સવારથી વિવિધ જિલ્લાના કલેક્ટરને ફોન કરી રહ્યા છે અને મિત્રો, જણાવી દઈએ કે અત્યાર સુધીમાં તેમણે એકસો પચાસ અધિકારીઓ સાથે વાત કરી છે. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે અધિકારીઓએ ખુલ્લેઆમ ધમકી આપવાનો પણ આ પ્રયાસ અત્યંત શરમજનક અને અસ્વીકાર્ય છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે યાદ રાખો કે લોકશાહી આદેશ પર કામ કરે છે અને ધમકીઓ પર નહીં. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.